Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન દ્વારા આજનું રાશિફળ બાવીસ જુલાઈ બે હજાર પચીસ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર હું મુકુંદ જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનું રાશિફળ એટલે કે બાવીસ જુલાઈ બે હજાર પચીસ તમારા માટે શું લઈને આવી રહ્યો છે, ગ્રહોની ચાલ, નક્ષત્રોની સ્થિતિ અને તેના પ્રભાવથી તમારા જીવનના વિવિધ પાસાઓ પર કેવી અસર પડશે તે અંગે વિગતવાર ચર્ચા કરીશું. ચાલો એક પછી એક દરેક રાશિનું વિસ્તૃત રાશિફળ જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજનો દિવસ તમારી કારકિર્દી અને વ્યવસાય ક્ષેત્રે ખૂબ જ ગતિશીલ રહે અને પ્રગતિશીલ રહેશે. તમને જૂના સંબંધોને પરિચયથી સારો લાભ મળી શકે છે, જે તમારા કાર્યોને સરળ બનાવશે. કોઈ નવું કાર્ય અથવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. તમારી ઉર્જા અને ઉત્સાહ તમને સફળતા તરફ દોરી જશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. ઘરેલું વાતોમાં આજે શાંતિ અને સુમેળનો અનુભવ થશે, પરંતુ તમારા ખર્ચમાં વધારો થવાની સંભાવના રહેલી છે. તેથી નાણાકીય વ્યવસ્થાપન પર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. પરિવારના કોઈ નજીકના સભ્ય સાથે વાતચીત કરતી વખતે સમજદારી અને ધીરજ રાખવી અત્યંત મહત્વપૂર્ણ રહે છે, જેથી કોઈ ગેરસમજ ટાળી શકાય. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ તમારા મન મોજીલો અને મિત્રો સાથે આનંદમય રહેશે. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય રહેશો અને નવા સંપર્કો બનાવશો, પરંતુ કોઈ પણ પ્રકારના પ્રલોભનથી બચવું અત્યંત જરૂરી છે. વ્યવસાયના સંબંધમાં નાની મુસાફરી અથવા યાત્રાના યોગ બની રહ્યા છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે, પરંતુ તમારા પ્રયત્નોનું યોગ્ય અને સંતોષકારક પરિણામ તમને ચોક્કસથી મળશે. લાંબા સમયથી ચાલી રહેલા પારિવારિક પ્રશ્નો અને સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે. ધાર્મિક કાર્યો, પૂજાપાઠ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ આજનો દિવસ વધશે, જે તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજે લેવાયેલા સાહસિક નિર્ણયો તમને સકારાત્મક અને સારા પરિણામો આપી શકે છે. તમારી હિંમત અને દ્રઢતા તમને સફળ સફળતા અપાવશે, પરંતુ તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, જેથી કોઈ પરિસ્થિતિ વણસે નહીં. કોઈ ખાસ મિત્ર તરફથી તમને સંપૂર્ણ સહયોગ અને ટેકો મળી શકે છે, જે તમારા માટે રાહતરૂપ સાબિત થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારી વિચાર શક્તિ ખૂબ જ તીવ્ર અને વિશ્લેષણાત્મક રહેશે. તમે દરેક બાબતને ઊંડાણપૂર્વક વિચારશો, પરંતુ કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં ખૂબ જ ઊંડો વિચાર કર્યા વગર ઉતાવળ ન કરવી. નોકરી કરતા જાતકો માટે પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારી કારકિર્દીને નવી દિશા અપાવશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. ભવિષ્ય માટેની તમારી યોજનાઓ આજે આગળ વધી વધી શકે છે અને તમે તેનો અમલમાં મૂકવાનું વિચારી શકો છો. તમારી દ્રષ્ટિ સ્પષ્ટ રહેશે, પરંતુ તમારા મનમાં આવતા નકારાત્મક વિચારોને દૂર રાખવા અત્યંત જરૂરી છે. સંબંધોમાં પારદર્શિતા અને સ્પષ્ટતા જાળવવી, જેથી કોઈ ગેરસમજ ઊભી ન થાય અને સંબંધોમાં મધુરતા જળવાઈ રહે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમને સંમિશ્ર પરિણામો આપનારો રહેશે. તમારી આવકમાં વધારો થવાની શક્યતા રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે, પરંતુ તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, જેથી બજેટ જાળવી શકાય. નાણાકીય વ્યવસ્થાપન પર વિશેષ ધ્યાન આપવું ખાસ જરૂરી છે. ધનરાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. તમે મેળવેલી માનસિક શાંતિ અને શકૂન આજે જાળવી રાખવી અત્યંત જરૂરી છે. તમારી ઉદારતા વધુ ખર્ચમાં ફેરવાઈ શકે છે, તેથી ખર્ચ કરતી વખતે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો. વ્યવસાયિક ક્ષેત્રે તમને નવા સંપર્કો અને સંલગ્નો મળી શકે છે, જે ભવિષ્યમાં નવા અવસરો ઊભા કરશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. તમારા પ્રથમ પ્રયાસમાં જ તમને સફળતા મળી શકે છે, જે તમારા ઉત્સાહમાં વધારો કરશે. જો કોઈ જૂના કામ અધૂરા રહી ગયા હોય તો તેમને ફરીથી પૂરા કરવા માટે આ સમય સારો રહેલો છે. આજે તમે શારીરિક અને માનસિક રીતે તાજગી અને સ્ફૂર્તિ અનુભવશો, જે તમને કાર્યોમાં વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદરૂપ થશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
આજનો દિવસ સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે અને તમે ઉત્સાહિત રહેશો. તમારી વાણી પર નિયંત્રણ રાખવું અને કટુ ભાષાથી દૂર રહેવું અત્યંત જરૂરી છે, જેથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહે. દંપતી જીવનમાં આજે મીઠાશ અને સમજદારી વધશે, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારી સંવેદનશીલતા વધુ રહેશે, તેથી તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, જેથી કોઈ નુકસાન ન થાય. શિક્ષણ અથવા સ્નેહ સંબંધિત બાબતોમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકાય છે, જે તમારા ભવિષ્ય પર અસર કરી શકે છે. ધીરજ અને શાંતિથી વિચાર કરીને નિર્ણય લેવો ખાસ જરૂરી છે. આશા છે કે આ રાશિફળ તમને તમારા દિવસને શ્રેષ્ઠ રીતે આયોજિત કરવામાં મદદ કરશે. તમારો દિવસ શુભ રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવનમાં તેમની અસર અલગ હોઈ શકે છે. તેથી વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.